વિદેશી દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસે પોલીસ કમિશનરને તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. કોંગ્રેસ દ્વારા શહેર પોલીસ કમિશનરને આપવામાં આવેલા લેખિત પત્રમાં જણાવાયું છે કે હાલ સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા ગંભીર રીતે ખોરવાઈ રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં દારૂ અને નશીલા પદાર્થોની હેરાફેરી ધમધમી રહી છે, જેના માટે જેના કારણે ગુનાખોરી વધી રહી છે અને શહેરીજનો ભયના માહોલમાં જીવી રહ્યા છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે સુરત શહેરના અનેક વિસ્તારો, ખાસ કરીને ગીચ વસ્તીવાળા વિસ્તાર, ઝૂંપડપટ્ટી અને શ્રમજીવી વસાહતોમાં ગેરકાયદેસર દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. આ પ્રવૃત્તિઓથી યુવા વર્ગ અને ગરીબ પરિવારો બરબાદ થઈ રહ્યા છે. દારૂના બેફામ વેચાણને કારણે જાહેરમાં નશા કરીને ઝઘડા, મારામારી અને મહિલાઓની છેડતી જેવી ઘટનાઓ વધી રહી છે. કોંગ્રેસે એ પણ આક્ષેપ કર્યો છે કે કેટલાક ભ્રષ્ટ પોલીસ તત્વોના મૌન ટેકાથી આ ધંધો શક્ય બન્યો છે. કોંગ્રેસે રજૂઆતમાં ત્રણ મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. શહેરના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં સતત અને અણધારી રેડની કાર્યવાહી હાથ ધરવી. માત્ર છૂટક વેચાણકર્તાઓ નહીં, પરંતુ સપ્લાયરો અને મુખ્ય સૂત્રધારોને ગુજરાત પ્રોહિબિશન એક્ટ ઓગણીસો ઓગણપચાસ હેઠળ સખ્ત સજા કરવી. જો કોઈ પોલીસકર્મી આ ધંધામાં સંડોવાયેલો જણાય તો તેની સામે કડક કાર્યવાહી કરવી. કોંગ્રેસે પણ સૂચન કર્યું છે કે નાગરિકો પાસેથી માહિતી મેળવવા માટે ગોપનીય હેલ્પલાઇન શરૂ કરવી જોઈએ, જેથી કરીને લોકો નિડરતાથી ફરિયાદ કરી શકે. સાથે જ કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો સાત દિવસમાં શહેરમાં ગેરકાયદેસર દારૂના ધંધા પર સંપૂર્ણ નિયંત્રણ નહીં લાવવામાં આવે તો તેઓ જનતા સાથે મળીને જનતા રેડ કરશે. આ રેડની કામગીરી સોશિયલ મીડિયા મારફતે લાઈવ પ્રસારિત કરવામાં આવશે, જેથી પ્રોહિબિશન કાયદાના અમલની વાસ્તવિક સ્થિતિ જનતા સમક્ષ આવી શકે.
આજે અમારે એ પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ, નશીલા પદાર્થો થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પોટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય કે ફોર વ્હીલ પર જતા હોય તો તે લોકોને દંડ કરવા માટે અને લોકો તિજોરી ભરવામાં જ રસ છે.
કોંગ્રેસે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો આવું પગલું ભરવું પડે તો તેની જવાબદારી શહેર પોલીસ કમિશનરની રહેશે. સુરત જેવા મેટ્રો શહેરમાં નશીલા પદાર્થોના ધંધાને રોકવા અને કાયદો વ્યવસ્થાનું રાજ સ્થાપિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કોંગ્રેસે કરી છે.